નમસ્કાર. આજ રોજ આપણો રાવળ યોગી સમાજનો MRS, ખાલી રાવળ યોગી સમાજ નથી કહેતો, MRS કહું છું. MRS એટલે કે મારો રાવળ યોગી સમાજ, ખાલી રાવળ યોગી સમાજ નહીં. MRS લોકોએ ટૂંકમાં આ MRSના સભ્યોએ બહુ એક સરસ ટૂંકમાં છેલ્લા 2 વર્ષથી એક સારા કેમ્પનું આયોજન કરે છે. ખરેખર દરેક જગ્યાએ ઘણા કેમ્પો દર વર્ષે થાય છે, પરંતુ આપણા કેમ્પમાં એક બીજી એક અનોખી વસ્તુ આવી કે ઇનામ વિતરણ, શિક્ષણ. અને જ્યાં શિક્ષણની વાત આવે ને તો ખરેખર જે શિક્ષણમાં હોય છે ને તે દરેકે દરેક સમાજ શિક્ષણથી જ આગળ આવે છે. ધર્મ બરાબર છે, પણ ધર્મ કરતાં ધર્મની સાથે જ્યારે શિક્ષણ ભણે છે ત્યારે ખરેખર એ સમાજ બહુ આગળ આવે છે. ડૉક્ટર ભીમરાવે પણ કહ્યું છે બરાબર કે શિક્ષણ એ મેઇન વસ્તુ છે. આપણે બધા જ જાણીએ શિક્ષણ, તેમ છતાં આપણે શિક્ષણમાં હજુ પાછા પડીએ છીએ. શિક્ષણમાં ઘનશ્યામભાઈએ કહ્યું કે શિક્ષણમાં આપણે સૌથી વધારે ફોર્મ ભરાઈએ, પરંતુ ઘણા લોકો ફોર્મ ભરતા નથી, ઘણા લોકો ઇનામ વિતરણમાં આવતા નથી, ઘણા લોકો આપણા છોકરા છોકરીઓ તો સાહેબ એવું કરે છે કે છોકરી ટૂંકમાં ફેલ થઈ ગઈ, છોકરો ફેલ થઈ, છોકરી ખાસ ફેલ થઈ જાય એટલે સાહેબ શું કરે છે ખબર ઘરના લોકો કે એને પરણાવી દો, બરાબર, પણ પરણાવશો નહીં અને બીજી વાર ટ્રાય કરો. અબ્રાહમ લિંકન 8 વાર ફેલ થયા હતા ચૂંટણીમાં, તેમ છતાં છેલ્લે રહે ટૂંકમાં આખા રાષ્ટ્રના ટૂંકમાં રાષ્ટ્રપતિ બન્યા હતા. એટલે આપણે એક અને માત્ર એક આવા સરસ ધાર્મિક કાર્યક્રમની સાથે શિક્ષણને જ મહત્વ આપો અને શિક્ષણના જુદા જુદા નવા નવા વિચારો પ્રમાણે આ ભાઈ પાસે જુદો આઈડિયા આવ્યો, આ ભાઈ પાસે જુદો, કોઈ નવા નવા આઈડિયા પ્રમાણે શિક્ષણને મહત્વ આપીએ અને શિક્ષણમાં જ આપણે આગળ રહીએ. બસ, વધારે કહેવું નથી, શિક્ષણ એ જ સર્વોપરી છે.